નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ એસજી હાઈવે પર આવેલા ઇસ્કોન મંદિરના પૂજારી સામે નિવૃત્ત આર્મી જવાન દ્વારા ગંભીર આક્ષેપ કર્યો છે. તેમજ મંદિરના પૂજારી સુંદર મામા સામે નિવૃત્ત આર્મી જવાને ચોંકાવનારા આક્ષેપ કરવામાં આવ્યો છે. નિવૃત્ત આર્મી જવાને પૂજારી પર આક્ષેપ કર્યો છે કે પૂજારી દીકરીનું બ્રેન વોશ કરે છે તેમજ તેને ડ્રગ્સ આપે છે તેવી ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તેમજ છેલ્લા છ મહિનાથી નિવૃત્ત આર્મી જવાનની દીકરી ગુમ છે. ત્યારે મિત્રો, વધુ વાત કરતાં આપને જણાવી દઈએ કે તેમને જૂન મહિનામાં દીકરી ઘરેથી સોનું અને રોકડા રકમ લઈને નીકળી ગઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે નિવૃત્ત આર્મી જવાને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી છે. તેમજ હાઈકોર્ટે દીકરીને હાજર કરવા આદેશ આપ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે નવ જાન્યુઆરી સમગ્ર મામલે સુનાવણી હાથ ધરાશે. સમગ્ર કેસમાં પોલીસ કમિશનરે મેઘાણીનગર અને સોલા પોલીસને નોટિસ ફટકારવામાં આવી છે. તેમજ પૂજારી અગાઉ તેના જ એક શિષ્ય સાથે દીકરીના લગ્ન કરવા દબાણ કર્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.